બિહારના બે યુવાનોની બાર હજાર પાંચસો કિલોમીટરની પેડલ યાત્રા ભરૂચ પહોંચી. વ્યસન મુક્તિના સંકલ્પ સાથે ભારત ભ્રમણ, સ્થાનિક સાયકલિસ્ટો દ્વારા કર્યું સન્માન. દેશની યુવા પેઢીને નશાના ભરડામાંથી મુક્ત કરી સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી તરફ વાળવાના ઉમદા સંકલ્પ સાથે બિહારથી નીકળેલી નશા મુક્ત ભારત સાયકલ યાત્રાનું ભરૂચમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બિહારના ચંપારણ જિલ્લાના બે તેજસ્વી યુવાનો કૃષ્ણાકુમાર યાદવ અને રવિરંજન કુમાર યાદવ, સ્ટેટ કરાટે ચેમ્પિયન, બાર હજાર પાંચસો કિલોમીટરના અસાધારણ લક્ષ્યાંક સાથે ભારત ભ્રમણ પર નીકળ્યા છે. ભરૂચ આવી પહોંચતા સ્થાનિક સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગત વીસ જાન્યુઆરીએ બિહારથી પ્રસ્થાન થયેલી આ યાત્રા દેશના નવ રાજ્યોમાં ભ્રમણ કરી વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ થશે. આ સાહસિક યુવાનોનો મુખ્ય ઉદ્દેશ્ય આજની પેઢીને સોશિયલ મીડિયા અને નશાના વ્યસનમાંથી બહાર લાવી સાયકલિંગ અને રનિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ અપનાવવા પ્રેરિત કરવાનો છે. ભરૂચના સાયકલિસ્ટોએ આ બંને યુવાનોના જુસ્સાને બિરદાવતા તેમની સુરક્ષિત યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે. આજે ભરૂચ જિલ્લામાં બે સાયકલિસ્ટ જે બિહારથી આવી ચૂકેલા છે, આખું ભારત ભ્રમણ કરીને, એમનું અમે સ્વાગત કરીએ છીએ, કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ. હવે આગળનું નિલેશભાઈ આપણને જણાવશે.
કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ ગુજરાતમાં આવી ચૂક્યા છે, તો અમે તેમનું સ્વાગત કરીએ છીએ. કૃષ્ણકુમાર યાદવ જે છે એ સ્ટુડન્ટ છે અને રવિકુમાર યાદવ છે એ બિહાર સ્ટેટ લેવલ કરાટે ચેમ્પિયન બે હજાર બાવીસમાં રહી ચૂક્યા છે અને એમણે જાન્યુઆરી બે હજાર પચીસથી સાયકલિંગ ચાલુ કરી અને નવ સ્ટેટ કવર કરી અને આજે ગુજરાતમાં આવી ચૂક્યા છે, જે બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને આવ્યા છે. તો હવે આગળ એમનો જે ઉદ્દેશ શું છે એ આપણે રવિરંજન યાદવ આગળથી જાણીએ.
ये मेरा सिंपल सा उद्देश्य है कि आजकल के युवा थोड़ा नशे पताई से दूर रहें और भारत को एक नई संदेश दे भारत के आने वाली पीढ़ियों को और अपने माता पिता का नाम रोशन करें, देश के लिए मेडल लाए, खेल कूद से ज़्यादा से ज़्यादा जुड़े। आप साइकिलिंग कर सकते हैं, जिम ज्वाइन कर सकते हैं, किसी भी फील्ड में अपना करियर भी बना सकते हैं, नाम भी कमा सकते हैं, माता पिता का नाम के साथ साथ देश का भी नाम रोशन कर सकते हैं। यही टारगेट है मेरा।
मेरा टारगेट है, आजकल का युवा जो है नशा की ओर जा रहा है। सोच रहा हूँ कि युवा खास करके नशा से दूर रहे और स्वस्थ रहे, क्योंकि युवा आज अभी के समय में सोलह सत्रह यंग में जो है नशा कर रहा है। शायद ये जो है ना हानिकारक है। प्लीज़ आप लोगों से रिक्वेस्ट है कि नशा ना करें और स्वस्थ रहे।
Thank you.
Thank you.